ગુજરાત જોડો અભિયાન અંતર્ગત અહીંયા જે જનસભા મળી છે ત્યારે વિશાળ સંખ્યામાં પોતાના ખર્ચે સ્વયંભૂ અહીંયા ઉપસ્થિત રહેલા તમામ લોકોને ફરી એકવાર નવા વર્ષની શુભકામનાઓ પણ પાઠવું છું. આવનારું વર્ષ તમને પ્રકૃતિ સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે લાંબુ દીર્ઘાયુ બક્ષે, તમારા પરિવાર સુખી સંપન્ન થાય એવી અમારી અને અમારા ટીમ વતી સૌને હું શુભેચ્છા પણ પાઠવું છું. ત્યારે સાથીઓ, તમે જાણતા હશો, અમારા જેવા યુવાનો અને આગેવાનો જ્યારથી અમે જાણતા થયા છે ત્યારથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. મારી ઉંમર 35 વર્ષની ઉંમરે હું ધારાસભ્ય બન્યો. અમે જ્યારે સમજતા અને જાણતા થયા ત્યારથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ત્યારે એ કેશુભાઈ પટેલની સરકાર હોય, નરેન્દ્રભાઈ મોદીની સરકાર હોય, વિજયભાઈ રૂપાણીની સરકાર હોય, આનંદીબેન પટેલની સરકાર હોય, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હોય, કે હમણાં જેમને સુપર સીએમ બનાવ્યા છે હર્ષભાઈ સંઘવીની સરકાર હોય, તો આ ગુજરાતની જનતાએ રાજ્યના વિકાસ માટે આ વિસ્તારની જનતાએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પ્રદેશનો વિકાસની વાત આવે, દેશના વિકાસની વાત આવે, આપણા લોકોએ પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પણ આજે ગુજરાતમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આજે ભારતીય જનતા પાર્ટીની 30-30 વર્ષની સરકાર હોવા છતાં આજે વિદ્યાર્થીઓ પોતાની સ્કોલરશીપ માટે આંદોલનો કરે, આજે ટેટ પાસ ઉમેદવારો શિક્ષકોની કાયમી ભરતીઓ માટે આંદોલનો કરે, આજે આંગણવાડી વર્કરો આંદોલન કરે, આજે આશા વર્કરો આંદોલન કરે, આજે પોલીસ અધિકારીઓ આંદોલન કરે, આજે જૂની પેન્શન યોજના માટે આંદોલન થાય, આજે ફિક્સ પગારના કર્મચારીઓ આંદોલન કરે, આજે આઉટસોર્સિંગ કર્મચારીઓ આંદોલન કરે. આજે તમે જોયું હશે ખેડૂતોનું આંદોલન ચાલે છે. સરકારે ટેકાના ભાવ મકાઈના 2100 જાહેર કર્યા અને આપણો ખેડૂત જ્યારે બજારમાં માર્કેટ યાર્ડમાં મકાઈ લઈને જાય છે ત્યારે એને 1800 રૂપિયા મળે છે. સરકારે કપાસના ટેકાના ભાવ 1622 જાહેર કર્યા. આપણો ખેડૂત જ્યારે કપાસ લઈને જશે ત્યારે એને 1200 રૂપિયા મળશે.
ત્યારે આ સરકારે ગુજરાતમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને વેગ આપ્યો છે. તમે જોયું હશે, ભ્રષ્ટાચાર પંચમહાલમાં આપણા પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ આ તાલુકાઓમાં, જાંબુઘોડા તાલુકાઓમાં કરોડોને પણ અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં મનરેગા યોજનામાં બચુભાઈ ખાબડ અને એમના પુત્રએ કરેલા ભ્રષ્ટાચારની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોએ કીધું, આ તો ચૈતર વસાવા સ્ટન્ટ કરે છે. મેં સરકારને ત્યારે ચેલેન્જ આપી, તમે એક એક જિલ્લાનો મનરેગાના પૈસા ક્યાં જમા થાય છે, એજન્સી કોની છે, એની તપાસ કરશો તો એ તમામ જિલ્લાઓમાં ભાજપના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્યો અને સાંસદોના નામ આવશે. સરકારે તપાસ ચાલુ કરી અને પહેલો મુહૂર્તે બચુભાઈ ખાબડના દીકરાઓના નામ બહાર આવ્યા. પંચમહાલમાં પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખનું નામ આવવાનું હતું. ભરૂચ હોય કે નર્મદા હોય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોના નામ આવવાના હતા, એટલે તપાસ બંધ કરી દીધી. એ જ પ્રકારે નલ સે જલમાં મહીસાગરથી શરૂઆત કરી તપાસની. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓના નામો ખુલવા લાગ્યા અને આ ભારતીય જનતા પાર્ટીએ તપાસ બંધ કરાવી દીધી. અમે સરકારને નકલી કચેરી બતાવી. અમે સરકારને કીધું, આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ